હાલે હાલ તો આજે તને ફરવા લઈ જવા, તૈયાર થા.
એ હાલો.
ફરવા જવાનું નામ પડે ને એટલે ઘરનું તમામ કામ ભૂલાઈ જાય અને તૈયાર થવામાં એટલી વાર લગાડે ને કે બાયું મેકઅપ કરે, પાવડર લગાવશે, હજુ ખમો તો ખરા તમે, લિપસ્ટિક કરશે, એટલે જ તે કાંઈક વાર લાગતી હશે બાયુને તૈયાર થવામાં. અને તૈયાર થઈ ગયા એટલે અમે લોકો પહોંચી ગયા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સાંસ્કૃતિક ગૌધામ નવસારીની અંદર. ત્યાં પહોંચીને જોયું અને ગેટની અંદર હજુ એન્ટ્રી કરીને ત્યાં તો અમારી આંખો ચક્કર ખાઈ ગઈ, કેમ કે 100 વીઘામાં બનેલું આ સાંસ્કૃતિક ગૌધામમાં અલગ અલગ એવી રીતે પ્રદર્શન તૈયાર કરેલું છે ને કે તમારું મન મોહી જાય અહીંયા આવવા માટે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અને હજારો ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ટચલી આંગળીએ ઉચકેલો ગોવર્ધન પર્વત, નીલકંઠ વર્ણી, યમરાજ.
ઓય, ન્યા હું કરો છો? અહીંયા આવીને જોવો તો ખરા પેલા.
હા, એ બધું જોવ જ છું અને સાથે સાથે બધાને બતાવતો પણ જાઉં છું. રાક્ષસી તાડકાને મૃત્યુદંડ દેતા રામ લક્ષ્મણ, હનુમાન દાદા, ભગવાન વિષ્ણુનો નરસિંહ અવતાર, કાળિયા નાગ ઉપર નૃત્ય કરતા કૃષ્ણ ભગવાન, બકાસુરનો વધ કરતા કૃષ્ણ ભગવાન જેવી ઘણી બધી કૃષ્ણ ભગવાને અપરંપાર લીલા કરેલ છે ને તે સાક્ષાત સ્વરૂપે અહીંયા રજૂ કરેલ છે. તેમજ નીલકંઠ વર્ણિનું જીવન ચરિત્ર મોટા જબરા થિયેટર પડદામાં બતાવે. એટલું જ નહીં, નેચર પાર્કમાં અવનવા રંગબેરંગી પક્ષીઓ પણ જોવા મળે ને આખે આખું ફેમિલી એક સાથે બેસીને હિંચકા ખાઈ શકે ને તેવા મોટા મોટા ને ગજબના હિંચકા છે.
ઓય, અહીંયા મારે હિંચકા ખાવા છે, ખવડાવો ને.
ખવડાવું મારી કોયલ રાણી, ખવડાવું તને હિંચકા. અત્યારે પાણી પીવાની જગ્યા નથી ને તારે હિંચકા ખાવા છે? બાળકોને મોજ પડી જાય ને તેવી વિશાળ આ જગ્યા છે, તો એકવાર અવશ્ય વિઝિટ કરજો તમે લોકો તમારા ફૂલ ફેમિલી સાથે. ટિકિટ માત્ર 30 રૂપિયાથી શરૂ થાય છે. સુરતથી માત્ર 40 કિલોમીટરના અંતરે આવેલું છે શ્રી Swaminarayan gurukul navsari. ટાઈમ બપોરે 2 વાગ્યાથી રાત્રે 7 વાગ્યા સુધી.